તો આ તરફ આપણે હવે વાત કરીએ અમરેલીની, તો બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધા યોજાયો હતો. તેમાં જણાવી દઈએ કે અમરેલી જિલ્લા રમતગમત કચેરી દ્વારા જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધાનું મેઘાણી હાઈસ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. બગસરા મેઘાણી હાઈસ્કૂલના પ્રિન્સિપલ વી.કે. જેઠવાના માર્ગદર્શનથી વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તાલુકા કક્ષાએ વિજેતા થયેલી વોલીબોલ સ્પર્ધાના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં સારું પરફોર્મન્સ દેખાડ્યું હતું. ત્યારે જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી ખાતે યોજાયેલા હાઈસ્કૂલ ખાતે વિવિધ તાલુકાની ટીમોએ ભાગ લીધો હતો. અને જણાવી દઈએ કે જિલ્લા કક્ષાએ વિજેતા બન્યા બાદ રાજ્ય કક્ષાએ આ ટીમોને વોલીબોલ સ્પર્ધામાં મોકલવામાં આવશે. ત્યારે અમરેલી જિલ્લામાં વોલીબોલ સ્પર્ધા કોઈ સારી ટીમ બનીને આગામી રાજ્ય કક્ષા એમનું નેતૃત્વ તેવી આશાઓ વ્યક્ત કરી હતી. અને બગસરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી ribda સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જિલ્લા રમત ગમત કચેરી મારફતે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.
આજે 69મી એસજીએફઆઈની જિલ્લા કક્ષાની અમરેલી જિલ્લાની વોલીબોલની ટુર્નામેન્ટ આજે બગસરા મેઘાણી હાઈસ્કૂલની અંદર યોજાઈ છે, જેની અંદર આખા જિલ્લામાંથી તમામ તાલુકામાંથી કુલ અંડર 14 અને અંડર 17માં કુલ 12 ટીમોએ ભાગ લીધો છે. એમના કોચ, એમને રમાડવા માટેના જે શિક્ષકો, એમ કુલ આજે લગભગ 500 જેટલા વિદ્યાર્થીઓ એ આજે એટલે 4 તારીખ અને 5 તારીખ 2 દિવસ આજે બહેનોની છે અને કાલે ભાઈઓની એ વોલીબોલની ટુર્નામેન્ટ યોજાવાની છે. અને આમાંથી જે લોકો વિજેતા થશે એ લોકો રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટમાં રમવા માટે જશે.
સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. અમે વોલીબોલ રમીએ છીએ અને રાજુલા તાલુકામાંથી આવીએ છીએ. 3 વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં ભાગ લઈએ છીએ વોલીબોલમાં અને અમને ખૂબ જ સારી વ્યવસ્થા એની લાગી છે. 3 વર્ષથી રમીએ છીએ, વિજેતા થઈએ છીએ અને આ વખતે પણ અમારો ઉપગ્રહ એવો છે કે અમે વિજેતા થઈને જઈએ.
આજરોજ અમરેલી જિલ્લા મારફત રમતગમત સ્પર્ધાનું આયોજન જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે યોજાઈ હતી. તેમાં કુલ 17 ટીમો બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. અંડર 14, અંડર 17, અંડર 19 જે ટીમો અહીંથી પ્રથમ નંબર લાવીને એ આગામી રાજ્ય કક્ષાએ એમનું નેતૃત્વ કરવા માટે જશે અને અહીંથી જે જનારી ટીમોને એક સારી ટીમ આ જિલ્લાને મળે એવી અમે સૌએ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આજના તબક્કે આ ટુર્નામેન્ટમાં બગસરા નગરપાલિકાના પ્રમુખ એવી ribda, અમારી શાળાના આચાર્ય વી.કે. જેઠવા સહિતના સૌ મહાનુભાવોએ હાજરી આપી અને સરસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું. આ ટુર્નામેન્ટમાં અમરેલી તાલુકા એટલે કે અમરેલી તાલુકાની બગસરા તાલુકો, જાફરાબાદ, રાજુલા, બાબરા, સાવરકુંડલા, ધારીની વિવિધ તાલુકાઓની ટીમોએ ભાગ લીધો હતો.